Girganga Parivar Trust તરફથી આયોજિત પોડકાસ્ટમાં હાર્દિક સ્વાગત કરું છું. આપણી સાથે ઉપસ્થિત એવા અવધેશભાઈ કાનગડ, જેઓ President of Self Finance School Association of Rajkot, then Chairman of Shubham School. Sir, આપનું હાર્દિક સ્વાગત છે. ગીરગંગા પરિવાર ટ્રસ્ટ સંચાલિત દ્વારા આપણે અત્યારે જે કુમાર વિશ્વાસ દ્વારા જે જલકથાનું આયોજન થવા જઈ રહ્યું છે 15, 16, 17 ડિસેમ્બરના રોજ, તો આપ એના વિશે કઈ વિશેષ માહિતી આપી અને અવગત કરાવી શકો.
ગીરગંગા પરિવાર એની સાથે ઘણા સમયથી જોડાયેલો એક એવો પરિવાર જે પાણીના વિષયમાં, પાણી એટલે એવો વિષય છે કે જે આપણે જોઈએ ને તો પાણી વગર કશું શક્ય નથી. કોઈ પણ વસ્તુ હોય એમાં પાણી એ પ્રથમ સ્થાન ધરાવે છે. આપણું શરીર હોય કે પછી કોઈ પણ ખેત પેદાશ હોય, પાણી વગર શક્ય નથી. તો પાણીના જતન અને બચાવ માટે જે કાંઈ ગીરગંગા કામ કરે છે તો એને આપણે રાજકોટવાસી તરીકે બધાએ સપોર્ટ આપવો જોઈએ. ખૂબ ભગીરથ કાર્ય છે અને એમાં પણ કુમાર વિશ્વાસથી પ્રથમ વખત આવડા મોટા રેસકોર્સ ગ્રાઉન્ડમાં જ્યારે આવવાના હોય જલકથાના સ્વરૂપે, તો આપણે બધા રાજકોટવાસીઓએ, સાંજની કથા છે, આપણે આપણા કામકાજ સમયમાંથી નીકળી ગયા હોય તો આપણે બધાએ ખાસ કુમાર વિશ્વાસને સાંભળવા, જલકથામાં દરેક રાજકોટવાસી, દરેક એજ ગ્રુપના લોકો સાંભળવા એવા વ્યક્તિત્વ છે. રાજકોટ આવતા હોય તો આપણે લાભ લેવો જોઈએ.
અને સર, ગીરગંગા પરિવાર ટ્રસ્ટ જે પ્રખ્યાત છે કે જે સેવાકીય કાર્યો, લાભાર્થ કાર્યો કરે છે, તો એ લોકો અત્યાર સુધી કેવા કેવા કાર્યો કરી ચૂકેલા છે અને આગામી દિવસોમાં એમના કેવા કેવા મોટા આયોજનો છે એ આપ જરા જણાવશો.
એક નાના વિચાર સાથે શરૂ થયેલી સંસ્થા રાષ્ટ્રીય ફલક ઉપર જ્યારે જેની નોંધ લેવાતી હોય, આપણી સંસદમાં જેની નોંધ લેવાતી હોય એવું કામ કરતી સંસ્થા અને બધા લોકો જે ગીરગંગા જોડે સક્રિયતાથી જોડાયેલા છે, તો બધા સમાજના આગેવાનો છે અને ખૂબ મોટી વ્યવસાય જવાબદારી હોવા છતાં એક લોકો માટે કે આ સમગ્ર સમાજ જીવ સૃષ્ટિ માટેનું કાર્ય છે, ત્યારે એમનો કિંમતી સમય આપતા હોય તો આપણે પણ એમાં ખૂબ સહભાગી બનવું જોઈએ. ખૂબ મોટા ભગીરથ કાર્યો એમના કર્યા છે અને હમણાં જ 1,11,111 ચેક ડેમોનો સંકલ્પ જે એમણે કર્યો છે, ખૂબ ભગીરથ કાર્ય છે. લગભગ હિન્દુસ્તાનમાં પાણી માટે થયેલું મોટામાં મોટું આ કાર્ય ગણાતું હશે. તો આપણે ગીરગંગા પરિવારને હૃદયથી ખૂબ ખૂબ આપવું જોઈએ, તન મન ધનથી આપવું જોઈએ.
અવધેશભાઈ, આપ જે અત્યારે સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલ ઓફ રાજકોટ એના પ્રેસિડેન્ટ છો, તો આવનારી જે આપણી પેઢી છે તેના હાથમાં આપણું ભવિષ્ય છે, તો જલ એક એવો પ્રશ્ન છે કે કદાચ આગામી સમયમાં જલ એકદમ વિલુપ્ત થઈ શકે છે, જેનું આપણે સંચય કરીએ છીએ, એના જે સોર્સિસ છે એના માટે આજની પેઢીને તમે કઈ સંદેશો આપવા માંગો છો કે કઈ રીતે જળ બચાવ એ લોકો અભિયાન એ લોકો પોતાની રીતે પણ પોતાના દ્વારા શરૂ કરી શકે?
જે ગ્લોબલ વોર્મિંગની પરિસ્થિતિ આપણે ખબર છે કે વિશ્વમાં ઘણા બધા દેશોમાં વાતાવરણમાં ખૂબ મોટા ફેરફારો હોય, તો એ ફેરફારોને અવગત કરી અને આપણે જો અત્યારથી આવતી પેઢી માટેની તૈયારીઓ શરૂ, જે ગીરગંગાના માધ્યમથી બોર રિચાર્જિંગ છે, જળસંચયની જે કોઈ પ્રવૃત્તિ થઈ રહી છે, ખૂબ ખૂબ ભાગીરથી કાર્યમાં. અને હું મિત્રો ખાસ બાળકોને એ કહેવા માંગીશ કે જળ છે ને એ જીવન છે, અને આપણે નાની નાની વસ્તુઓમાં જળનો જો સંયમિત ઉપયોગ કરીએ તો આપણે આપણી આવતી પેઢીનું ભવિષ્ય આપણે સુરક્ષિત કરીએ છીએ. તો નાની નાની વસ્તુમાં જળનો ખૂબ બગાડ ના કરીએ. આજે મહિલાઓને હું ખાસ રાજકોટની મહિલાઓને માફ કરશો એ કહેવા માંગીશ કે રાજકોટમાં ફળિયા ધોવાની સિસ્ટમ છે ને ખૂબ ખરાબ છે. આપણે રોજ બે બે વખત દિવસમાં બહુ વધારે પાણીના ફ્લો સાથે આપણે ફળિયું ધોઈએ છીએ, નો ડાઉટ સાફ સફાઈ આપણો પેલો પેલો ધર્મ છે, પણ એની જગ્યાએ ઓછા પાણીમાં મોપ વડે જો આપણું આંગણું આપણે સ્વચ્છ રાખીએ તો ઘણો બધો પાણીનો આપણે બચાવ કરી શકીએ. અને જળ છે જીવન છે, આવનારી પેઢી માટે આપણે જળને સુરક્ષિત રાખવું હશે, કારણ કે ઘણા બધા દેશોમાં હું ગયેલો છું, મને ખબર છે અમુક દેશોમાં તો 100-100 રૂપિયાના લીટર પાણીની બોટલો મળે છે. તે પરિસ્થિતિ અત્યારે ઇન્ડિયામાં નથી, ભગવાનની દયા છે, પણ ફ્યુચરમાં ન આવે તે પણ જરૂરી છે અને જળનો બચાવ તો ખૂબ જરૂરી છે. નાની નાની વાતોનું ધ્યાન રાખીને આપણે જળનું સંરક્ષણ કરીશું.
અને સરના માધ્યમથી આપણે લોકો એક વિશેષ માહિતી આપવા જઈ રહ્યા છીએ કે 12 તારીખે રોજ આપણે અહીંયા ચિત્ર સ્પર્ધાનું આયોજન Girganga Parivar Trust દ્વારા કરવામાં આવે છે, જેની અંદર 5 થી લઈ અને દરેક તમામ ઉંમરના મહિલાઓ અને પુરુષો, બાળકો જોડાઈ શકે છે. આ જે ચિત્ર સ્પર્ધાનું આયોજન છે એ આપણે 12 તારીખે સાંજે 5 વાગ્યાથી અહીં આપણે યોજાવા જઈ રહ્યું છે. તો રાજકોટને આપણે જે છે એક મેસેજ આપો કે ખરેખર આમાં સરસ કાર્ય છે, જોડાય અને ભાગ લે અને ખૂબ આગ્રહથી આપણે એ લોકોને ઇન્વાઇટ કરીએ છીએ.
ખાસ કરીને સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલ એસોસિએશનના પ્રમુખ તરીકે હું દરેક સ્કૂલ સંચાલકો અને દરેક વિદ્યાર્થીઓને અને દરેક વાલીઓને કહેવા માંગુ છું કે આ પ્રવૃત્તિ ખૂબ અગત્યની છે અને ચિત્ર સ્પર્ધા એના સ્વરૂપે જે રાખવામાં આવી છે તેનાથી જળ સંચયની વાતનો નાનામાં નાના વ્યક્તિ સુધી, એટલે કે 5 વર્ષથી જે ચિત્ર સ્પર્ધા ચાલુ થાય છે એમાં એજ વાઇઝ કેટેગરી હશે તો આપણે એમનો ખૂબ લાભ લેવો જોઈએ. કે રેસકોર્સ આપણું જે પ્રભાત સ્થળ છે ત્યાં જે ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે, તો જે બેને વાત કરી એ સમય મુજબ આપણે મોટી સંખ્યામાં બાળકો અને જે કોઈને ચિત્રમાં રુચિ હોય એ લોકો રાજકોટવાસીઓ આમાં ખાસ જોડાય એવી નમ્ર અપીલ કરું છું.
ખાસ કરીને જે આ ચિત્ર સ્પર્ધાની માહિતી છે એ બહુ જ ટૂંક સમયમાં સોશિયલ મીડિયા દ્વારા રાજકોટના તમામ પ્લેટફોર્મ ઉપર મૂકવામાં આવશે, તો જરૂરથી આપ લોકો એમાં ભાગ લો અને મોટી સંખ્યામાં આ સ્પર્ધામાં આપના બાળકો તથા આપ ખુદ આમાં પાર્ટિસિપેટ કરો અને જે આ આયોજન છે એને તમે લોકો બિરદાવો. ધન્યવાદ. આપનો ખૂબ ખૂબ આભાર ભાઈ, આટલો કિંમતી સમય અહીં આપી અને અમને જે માર્ગદર્શન આપ્યું અને રાજકોટની જનતાને આ જે પ્લેટફોર્મ દ્વારા ચિત્ર સ્પર્ધામાં ભાગ લેવા માટે પ્રોત્સાહિત કરે એના માટે.